DNTV, a leading local news channel of Vadodara.
આજે નાગ પાંચમી નિમિત્તે વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલ નાગ નાગિનના મંદિરમાં નાગ દેવતાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. શ્રાવણ માસ શુક્રવારની આજે નાગપાંચમ. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનામાં નાગપાંચમ આવે છે અને નાગપાંચમના દિવસે નાગદાદાની પૂજા કરવામાં આવે છે. નાગદાદાની પૂજા કરવાથી તેમની મનોકામના પૂર્ણ થતી હોય છે, જેને લઈને આજે નાગપંચમીની પૂજા કરવામાં આવે છે. માંજલપુર વિસ્તારમાં આવેલ મોનાલિસા કોમ્પ્લેક્સ પાસે વર્ષ 2002માં એક કાર ચાલકે નાગદાદા ઉપર ગાડી ચડાવી દેતા નાગનું મૃત્યુ થયું હતું અને ત્યાં નાગીને પણ તેનો પ્રાણનો ત્યાગ કર્યો હતો. માંજલપુર વિસ્તારના અને ગ્રામજનોએ એકત્રિત થઈને માંજલપુરમાં નાગ નાગિનનું મંદિર બનાવવામાં આવ્યું હતું. ત્યારથી લઈને અત્યાર સુધી દરેક નાગપંચમીના દિવસે ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે અને દર્શન કરી મન્નત માંગી તેમની મન્નત પૂર્ણ પણ થાય છે. ત્યારે આજના દિવસે નાગદાદાને દૂધ, ફૂલ, પુષ્પ, ફળ, ફ્રૂટ ધરાવીને નાગપંચમીની પૂજા કરવામાં આવે છે.
કંકુ ચોખા કોઈ પાણી પર મેલે નહીં.
આ મંદિર ગામ માંજલપુરમાં મોનાલિસાની બાજુમાં આવેલું છે, જે નાગદેવના મંદિર છે, અહીંયા આવેલું છે.
શું મહિમા છે મંદિરનો?
એનો મહિમા એવો છે કે 4/8/2002ની સાલની અંદર જે નાગ માતા અને નાગદેવ બહાર નીકળેલા, બાજુમાં કંપની છે, કંપનીમાંથી બહાર નીકળેલા, તો તે ટાઈમે ગાડી જતી હતી અને નાગેન અરફોટમાં આવી જવાથી પોતે પ્રાણ છોડી દીધા. જેની પછાડ નાગદેવે પણ પોતાના માથા પટકાઈ પટકાઈ અને પ્રાણ છોડેલા. એની સમાધિ અમારા વડીલોએ અહીંયા આપેલી છે.
આપણે આજના દિવસે પૂજા કઈ રીતે થાય?
આજના દિવસે પૂજા એવી રીતના થાય છે કે લોકો જે જે માનતાઓ પોતાની માનતા હોય છે, જેમ કે કઠોળમાં ચના છે, મગ છે, મઠિયા છે, જે કંઈ પલાળીને તેમાં કુલેર એ પોતે અર્પણ કરે છે અને પોતાની બાધામાંથી છૂટા થાય છે અને દરેકની માનતાઓ દાદા પૂરી કરતા હોય છે.
શું નામ?
અંબાલાલ બી ચૌહાણ.